રાજાશાહી હમારી ખામોશી પર મત જાઓ, ક્યોંકિ અક્સર હમ ખામોશ રહેકર ભી તુમ્હારા પૂરા સિસ્ટમ હિલાને કા તાકત રખતે હૈ. હલ્લડે.
વાહ વાહ. બોલો બોલો.
હા, તો મેં કીધું શું હાલે આ બધું માર્કેટમાં?
માર્કેટમાં કોને જેવું તમારું હાલ્યું તેવું આપણું હાલે છે, અત્યારે હાલે છે કોણ.
એમ.
હા, તારે કોને લગભગ બનાસકાંઠામાં લગભગ બધી જગ્યાએ કોઈ પણ.
હમ. આપડે તો હાયલું પછી થોડુંક મોરું મૂકી દીધું.
પણ તમારું હાલ્યું યાર, હાલ્યું વાત સાચી, પણ તમે પડ્યું મેલ્યું થોડુંક.
હમ.
તમે પડ્યું મેલ્યું.
આપડે હાયલું પણ મેં પછી બંધ વચમાં કર્યું.
એ શું કારણથી બંધ કરવું પડ્યું?
એમાં બધા લોચા આવે.
હમ.
બધા એવી રીતના લોચા આવે. હવે રોસ્ટિંગ નથી ચાલુ થઈ ગયા આપડા.
ભલન ચાલુ થઈ જાય, એમાં શું હતું? રોસ્ટિંગ તો યાર સમજ્યા વાત નહીં.
ના ભાઈ ને રોસ્ટિંગ તો આપડે બાબુ ઠાકોર નો ફોન આવ્યો તો પેથિયા નો, મેં કીધું ઠોકો રોસ્ટિંગ, આપડે બીજો કઈ વાંધો નતો, વાત બીજી આપડે.
હમ હમ.
સમજ્યા?
<laughs> ચલો અવાજ કાઢજો એક વખત. હલડે.
કયો પપ્પા જઈ નન્ની મુન્ની બચ્ચા ભી બોલેગા અલ્લડે.
<laughs> સેમ વોઇસ છે હો.
હે ને?
સેમ વોઇસ છે.
બધું એવું આપડું માર્કેટ બન્યું તું, પણ હવે
<laughs> એટલે તમને તો યાર કાલે જ જો તમારી ઇન્સ્ટાગ્રામ આઈડી કાલે જ જોતા હતા, અમે બધા બેઠા હતા તે કોને વાત આવી કે આ મણ હવે કે વિડીયા નહીં બનાવતા, એટલે મેં કીધું ચ પછી જોઈ ઇન્સ્ટાગ્રામ આઈડી કંઈક 3,30,000 ફોલોવર છે એક આઈડીમાં.
થોડું ડીમ પાડ્યું. હમ.
એક આઈડી
એમાં હતા 40 હતા, 10,000 માઇનસમાં ગયા.
એમાં, અને એની આગળ એક છે કંઈક એને 10 એટલે 1 લાખ ઉપર છે ફોલોવર્સ.
એમાં એક 50-52 છે.
હા હા. એટલે હું તો વિચારમાં પડી ગયો, મેં કીધું આ બંધ શું કારણથી કર્યું હશે, કઈ પર્સનલ પ્રોબ્લેમ હતી કે?
પર્સનલ પ્રોબ્લેમ
હમ. અરે યાર, અરે આખું કરિયર બની જાય એમ હતું યાર, ખતરનાક પબ્લિક એટલી ચાહતી હતી ને તમને વાત જવા દો.
આપણે બીજું કાંઈ ન. હે, એ તો મને ખબર હે, પણ હવે બધું એવું હવે.
શું એવું? એટલે અમારે એક માણસ ગાંડો થઈ જાય એમ હતો લ્યો તમારા ડાયલોગ સાંભળી સાંભળીને અમારા ગામનો.
ના હોય.
અરે માતાના ભાઈ રાત દાડો હલડે હલડે થતો હોય. પછી પેલો છે ને,
આખું ઇન્સ્ટાગ્રામમાં હલડે હલડે થતું.
પછી શૈલેષ ઠાકોર કાવતરું હલડે.
હમ.
એક તમારો મોટે પાયે ફેન છે.
આપડે બધાને ફોન કર્યો, આપડે એવો કઈ ઘમંડ બમંડ રાખ્યો જ નહીં. આ તો મેં કીધું ઓલા બાબુ નો ફોન આવ્યો ને મારામાં,
હા હા.
બાબુ એ વાત કરી મને કે વિરોધ હાલી રહ્યા હતા એસ એમ ઠાકોર. મેં કીધું લાય નંબર નાખ, ફોન કરું હું રહ્યો.
એવું એમ ને. વિરોધ તો એટલે કોને હવે એક માણસ વિરોધ કર્યો એટલે બધાએ પછી વ્યૂઝ સારું થઈ અને કશું જાણ્યા વગર જેમ આવે એમ ઠોકે માર્યું કોણ.
ના ના, એ વાત સાચી.
અલગ અલગ પ્રકારના માણસો આવે, વિરોધીઓ હોય, પછી આપણને મતલબ આપણું સપોર્ટ કરતા હોય માણસો હોય.
એ રીતનું કોણ ચાલે રાખ્યું એણે આ લોકોએ, એટલે કઈ જાણ્યું વિચાર્યું નહીં, બસ સમાજ પકડી રહ્યા છે.
એ વાત સાચી.
સમાજની છોકરીઓનું નામ બદનામ કરે, સમાજની છોકરીઓનું પેલું કરે, ઓલું કરે. એટલે સમાજની છોકરીઓ કેવી છે એ તો જોવો પેલા.
હમ. હા, એ બરોબર.
આપણે શું યાર, એમના એમ કોઈનો વિડીયો નથી બનાવતા, પણ કંઈક એવું થાય આગા પાછું રોસ્ટ ચાર બને.
હા, રોસ્ટિંગ હે ભાઈ આ તો પછી.
એટલે ગુજરાતની પબ્લિક એટલે સમજતી નહીં રોસ્ટ ને.
હમ.
ના કે ઘણી છોકરીઓ છે જેમ એનું નામ અમે નહીં લેતા, પણ અમુક છોકરીઓ એવી હોય યાર, જાહેરમાં ના આવે એવું બોલી જાય ને કોઈ એવા વિડીયો બનાવે, એટલે અમે રોસ્ટિંગ કરી નાખે.
હમ. હમ.
મેં પહેલાં રોસ્ટિંગ ચાલુ કર્યું ને એ ટાઈમ કાંઈ મને એવી નથી, કાંઈ એવી નથી પડી કે ના હું ઓલું આગળ જઈશ કે પેલું જઈશ. શું કે અમુક ઇન્સ્ટાગ્રામ આઈડીઓ બંધ કરાવવા સારું થઈ મેં રોસ્ટ વિડીયો ચાલુ કર્યા.
હમ. હમ.
પછી અમારે સર્કલ બની ગયું કોને, બાબુ ઠાકોર ને પેથીઓ અને રોયલ રાજા, પછી બધા હળી મળીને ભેગા કામ કરવા લાગ્યા.
હમ. હમ.
એટલે કોને પહેલા પહેલા નંબરે રોસ્ટિંગમાં પહેલા પેથીઓ આવ્યો, પછી બાબુ ઠાકોરનું નામ આવ્યું, રોયલ રાજા આવ્યા, અને ત્રીજા છેલ્લે હું આવ્યો.
હમ. હમ. છેલ્લે આયા પણ પેલા ગયા.
<laughs> છેલ્લે હવ ને છેલ્લે હું આવ્યો રોસ્ટિંગમાં.
હા.
એ આપણે the MVM Anjana દિયોદરના હે ને,
હમ. હા, એમને આપણું રોસ્ટિંગ માર્યું હતું.
એમના વિડીયો જોઈને મેં રોસ્ટિંગ ચાલુ કર્યું હતું.
હમ.
પણ આપણું પહેલું રોસ્ટિંગ કેવું આમ હાવ અલગ ટાઈપનું હતું, આમ એક નંબરની ખતરનાક ગાળ્યું.
હમ.
પછી કોણ ધીમે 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 હાવ ઓછું કરી નાખ્યું.
હમ.
અલા યાર, હકીકતમાં તમારું તો હવે અમારું તો ઠીક છે, અમે તો કદાચ મહેરબાની છે ભગવાનની તો ચાલુ રાખશે, બાકી બંધ થઈ જાય નક્કી વગરનું.
હમ.
પણ શું છે કે તમારું યાર આ તમે બંધ કર્યું ને ખોટું કર્યું,
ખોટું કર્યું પણ હવે નતું હાલે એવું એમાં.
ઘણું ખોટું કરી નાખ્યું યાર.
સિસ્ટમ હેંગ હતી.
હે પબ્લિક અત્યારે તમારે અમારા હું એ વિચારમાં પડી છું કે અમારા ઘરના માણસો તમારી ઇન્સ્ટાગ્રામ આઈડી દાડામાં 2 થી 3 વખત જોવે છે, તો વિચાર કરો કેટલી પબ્લિક જોતી છે તમને કે 4 વિડીયો આવે.
હે. હા. હમ.
પણ અને હાકી અડધા તો અત્યારે સાચું કોણ તમને ખોટું લાગે કે સારું લાગે, અડધા તો આમ બળતરામ ગાળી કાઢતા હોય છે કે આ માણસ બંધ કરી નાખ્યું યાર, નહીં મજા આવતી.
હમ.
અને અડધા અડધા આમ એવો વિચારતા હોય કે વિડીયો યાર નહીં નાખતા કેવલ.
હમ. એ વાત. હમ, બધી સાચી વાત, પણ હવે ચાલુ કરવું હે, પણ હજી થોડોક સમય લાગશે. હજી આપડે એવો ને એવો ટ્રેન પાછો લાવવાનો બીજો નવો.
હમ હમ કઈ બાજુના તમે?
આપડે હળવદ, મોરબી હળવદ.
હમ એ કયા તાલુકામાં, કયો જિલ્લો?
જિલ્લો મોરબી.
મોરબી એમને.
હમ.
અને તાલુકો?
હળવદ.
એવું એમને.
હમ.
અને આ કઈ જાહેર કરશે તો કઈ વાંધો નહીં થાય?
ના ના, કાંઈ વાંધો નહીં, મોજ કરો ને, આપડે કોઈનું ખરાબ વિચાર્યું જ નથી.
ના ના, આ ગામનું નામ તો નહીં, પણ એમ કે તાલુકો.
ના ના, ગામનું નામ આપણું કોઈનું ખરાબ કોઈ દી વિચાર્યું જ નથી.
ના ના, લેવાનું નહીં, લેવાનું નહીં ગામનું નામ.
અહીંયા આપણે આપણી મસ્તીમાં જ હોય, વિડીયો બનાવતા ગમતા હોય બનાવ્યો, બાકી
ના ના યાર, ગમતા જ હોય ને એ તો 1 2 10 15 તો એવા હોય લે, બરોબર? એમ નથી આપણે કઈ,
ના, એ તો હોય બધા આગળ જતા બધાને તો સારું લાગે ને.
બરોબર, એવા હોય.
તો મારા હિસાબમાં મારા લગભગ એવા ન નીકળે.
તમારા વિડીયા તો યાર અમે ખૂબ પસંદ કરતા હો.
સમજ્યા? મારામાં એવા લગભગ ન નીકળે મને વિરોધ કરતા એવા, કારણ કે આપણે કોઈનું કઈ આપણે જેમ રોસ્ટિંગ માર્યું ને આપણે એમ કીધું કે રોસ્ટિંગ કરો, હજી બીજો બનાવે.
અલા હોય જ XYZ. કોઈ પણ માણસ હોય, માણસ ભજન ગાઈને ફેમસ થાય ને તો એનો વિરોધી તો હોય જ.
હા હા, એ વાત.
ગમે તો હાવ ભોળો માણસ હોય તો એનો વિરોધી ના હોય એવું બને જ ના.
હા, આપણે પણ આમ જોવા જઈએ તો
એક જાતનું એટલે સારું એ લોકો યાર એમ કે બળતરામાં મૂલ
હમ
આપણું હાલ્યું રાખે.
આપણે હવે નવો ટ્રેનમાં આવવાના છે, થોડોક સમય લાગે.
તમારો <clears throat> hello કેવલભાઈ, તમારો એક ડાયલોગ મને બહુ પસંદ છે, તો એક વખત સંભળાવી નાખો ને.
હા હા, કયો?
આપણે
અરે બોલો બોલો, સંભળાઈ નાખે એમાં શું.
પેલો ડાયલોગ રહ્યો ને ભાઈ,
લલી સલી વાળો
રાજાશાહી ના, રાજાશાહી હમારી ખામોશી પર ઉંગલી કરને વાલો, હીરો સંભળાવી નાખો એક વખત.
એ તો મારે યાદ કરવો પડે.
અરે હું બોલું યાર.
હા, બોલી નાખો ને.
<laughs> એ આ પેલો ડાયલોગ છે ને, રાજાશાહી હમારી ખામોશી પર ઉંગલી કરને વાલો, ये मत सोचना कि हम खामोश है, हमें कुछ पता नहीं है,
હमें कुछ पता नहीं है, हम खामोश रहकर भी तुम्हारा पूरा सिस्टम हिलाने का ताकत रखते हैं।
तुम्हारा पूरा सिस्टम हिला के ताकत रख। એ આખો ડાયલોગ બોલજો એક વખત.
એ જ ને.
હા હા, એ જો.
राजा सही हमारी खामोशी पर मत जाओ, क्योंकि अक्सर हम खामोश रहकर भी तुम्हारा पूरा सिस्टम हिलाने का ताकत रखते हैं। હલ્લડે.
વાહ વાહ. હા, એટલે આ ડાયલોગ બોલાવાનું કારણ શું ખબર? આપણે મોદીભાઈ આ ડાયલોગ બોલ્યો છે તમારો, બહુ ફેમસ થયા હતા,
હા.
બહુ ફેમસ થયા હતા એ.
હમ
આપણો ફેવરેટ ડાયલોગ છે આ.
હમ. હવે આપણે બનાવી, હવે ચાલુ કરવું છે થોડાક દી પછી.
તમને એટલે મળવાનો વિચાર છે યાર મારા ભાઈ.
મળવા તમે કેલ બાજુ સાબા કેલ બાજુ કીધું?
અમે પાલનપુર બનાસકાંઠા જોયું?
બનાસકાંઠા, હા.
જોયું ને?
હમ. એકાદ દી મુલાકાત કરી બાબુ ઠાકોર ને બધા એ બાજુ છેક ભેગા થઈ.
તમારા મોટા ભાગના ફેન ચાર ભેગા થયા ખબર? તમે આશાપુરા માતાજી વાળો વિડીયો બનાવ્યો હતો ને, તારના યાર અમારા બનાસકાંઠાના આમ માણસો લગભગ ઘણા બધા મોટે પાયે અહીંયા તમારા લગભગ ફોલોઅર્સ હશે ને એમાંથી 70% બનાસકાંઠા હશે.
હા. હમ હમ
અહીંયા અમારા બાજુ ઇન્સ્ટાગ્રામનો એટલો યુઝ થાય છે ને હદ વગરનો.
હમ.
નાના છોકરુંથી લઈને મોટા માણસ સુધી ઇન્સ્ટાગ્રામ જ હોય ગમે તેના મોબાઈલમાં.
ના, એ વાત સાચી.
<laughs> એટલે
આ તો મેં કીધું ફોન કરું એસએમ ને, મેં કીધું
હમ હમ
બાબુ નો ફોન આવ્યો, મને કે ઓલા રૂટર વાળાનું પ્રમોશન આવ્યું. મેં કીધું હા હા.
અલા, રૂટર વાળાનું તો ઠીક છે, પણ આ welcome મોબાઈલમાંથી તમારે ફોન આવ્યો હતો?
Welcome mobile માંથી ફોન નહીં આવેલો.
આવ્યો છે.
એ મારો બીજો નંબર છે, આ પર્સનલ છે.
એવું છે એમ ને?
હમ
તો welcome મોબાઈલમાં મતલબ એડ કરવાનું એ લોકો તમે ટ્રેન્ડિંગમાં હતા ને એ ટાઈમ કીધું હતું, પણ તમે લાગે કંઈક આખા પાછું થયું હશે, એટલે પછી સેટ નહીં થયું હોય એમ.
હમ
કાંઈ તમે ના તો નથી પાડી, પણ એમ કે સેટ નહીં થયું હોય.
ના, આપડે વાત જ નથી થઈ આપડે.
એવું એમ ને?
હમ
હવે તો એમને ચર્ચા કરીશ, તમને ભેગા થવા ઈરાદે બોલાવ્યા હતા, પણ હવે હા ઠીક છે, હવે સમજાય વાત નહીં તો.
એ તો એકાદ દી મળી જઈશું.
શું કહો બીજું, કેવું ચાલે?
સમજ્યા? બસ હાલે એવું ખેતીવાડી.
તમે યાર પબ્લિકને મતલબ બહુ નારાજ કરી નાખ્યો.
એટલે યાર હવે ચાલુ કરવું, પણ મારે હવે આ ઘરના હાલાત એવા હતા આપડા.
શું હાલત યાર, આઈફોન યુઝર છો?
એ બધી વસ્તુ બધી સાચી આપડે, નહીં કઈ પૈસા ટકે કઈ વાંધો કઈ નહીં, બસ હાલાત બગડી ગયા હતા આપડા.
એટલે શું થયું તું?
દોસ્તીમાં મહેફિલ બગડી ગઈ, સમજ્યા?
એટલે કઈ પ્રોબ્લેમ થઈ હતી તમારે?
એટલે આપડે બહુ જાજુ માન દોસ્તી ને આપી, બાકી ફોલોવર ને થોડું જાજુ ખોટું લાગ્યું એ તો હું સમજુ.
ના. હમ પણ યાર અમુક લોકો તમને એવી રીતના ફસાવે ને તમારું કરિયર તમે આગળ ના વધારી શકો,
હમ
અને એમને અંદર બળતરા હોય એ જાહેર ના કરે, પણ તમને હલવાવે.
એ બધું હાજુ.
અત્યારના લોકો એવા છે.
હમ
2-5 દાડાનો આવ્યો માણસ તમને તમારી લાઈફમાં શું એ થઈ જાય, અને જે આજીવન રહેતું હોય એ શું એ બગાડીને જાય.
હા, ના એ વાત સાચી.
એટલે લોકો મતલબ તમારો ફાયદો અત્યારે હાલમાં લોકો એવા છે ને તમારો ફાયદો જ ઉઠાવશે. અત્યારે તમે હાલમાં જે પેલા ટ્રેન્ડિંગમાં હતા ને એ ટાઈમ તમારા નવા નવા લોકો તમને આમ ના આવે એટલું માન આલતા હશે.
હમ
અત્યારે તમે ના હોય ને એ ટાઈમ કોઈ સમાચાર ના હાલે તમારે.
ના, આપડે બધાને સરખા જ રાખ્યા.
બસ એમ જ રાખવાનું, આ તો છે ને યાર નહીં.
આ તો હેલ નથી, પેલા કોઈ નતું ઓળખતું, અત્યારે ઓળખે છે.
હમ હમ
એવું બધું. તે કઈ વાંધો નહીં, હાલો મળી પછી.
હા તો કોને ના ના વાંધો નહીં, અને નંબર મારો પર્સનલ નંબર જ છે.
હા તે કઈ સેવ મેં પેલા કરી નાખ્યો, બાબુને કીધું, મેં કીધું એસએમ નો નંબર ને વાત કરવી છે મારે.
હમ હમ ના ના વાંધો નહીં,
હા તે કઈ
એટલો આભાર તમારો ફોન કરવા માટે. અમે તો તમે ટ્રેન્ડિંગમાં હોય કે ના હોય એટલા ને એટલા માનીએ હો.
હા
તમે ટ્રેન્ડિંગમાં આવો કે ના આવો,
હા,
એક વખત તમે યાર મતલબ તમારું કન્ટેન્ટ પસંદ આવી ગયું એટલે પૂરું પછી.
આપડે ટ્રેન્ડ હજી બનાવવાનો નહીં, નકર હજી વિડીયો એવો નાખું ને એટલે એવું બની જાય. મેં કન્ટેન્ટ બદલાયો, તમને ન ખબર હોય ને તો ટ્રેન્ડ પાડવા હાટું મેં કન્ટેન્ટ બદલાયો.
હમ હમ ટ્રેન્ડિંગ તો
એટલે કોઈને એવું ન લાગે કે આ એક ખામટું બંધ કરી નાખ્યું શું વાંધો હોય છે, કોઈને એવું ના લાગે ને એટલે આપણે પેલા કોન્ટેન્ટ બદલાયો અને પછી હરવે હરવે કરીને બંધ કરી.
હમ હમ ખોટું કર્યું.
એ તો આપણે તમ તાર મહેફિલ બનાવતા વાર નહીં લાગે, આવી જાય પાછું.
કેટલા કેટલા ટાઈમમાં તમે ટ્રેન્ડિંગમાં આવી ગયા?
મારે ખાલી 7 જ રીલ વાયરલ થઈ, 7 જ દિવસ,
મને ટ્રેન્ડિંગમાં આવતા 7 મહિના થઈ ગયા.
7 દિવસ ખાલી 7 કે 8 દિવસ થયા હે, 8 7 કે 8 રીલ હતી.
હમ હમ
અને 8 દીમાં પેલા મારા કેટલા 10K થયા ને,
હમ હમ.
10K પછી 7 દિવસ પછી મારા 3.5 લાખ થઈ ગયા હતા, 3,20,000
ઓહો હો.
એમાં. અને અત્યારે
અરે આટલી ઘડા તો યાર લગભગ 1 મિલિયન ફોલોઅર્સ થઈ ગયા હોત.
ના ચાલુ રાખ્યું હોત તો અત્યારે 1 મિલિયન ઉપર હોત, એ મને ખબર.
તો યાર શું કર્યું આવું તમે યાર? આ તો બહુ પેલું કરી નાખ્યું.
<laughs>
હે, કોઈને ખબર જ નહીં પડી યાર કોઈ. અને અત્યારે તો મતલબ ક્રિએટરો એટલા છે ને કે કોઈ હવાય ના પૂછે. તમે ગમે એટલા ફોલોવર કરીને તમે અચાનક નીકળી જાઓ ને તો તારી ક્રિએટર ઘણા છે એવા કે જેના કારણે પબ્લિક મજા લઈ લે એમની જોડેથી.
હમ હમ
પણ શું કે અમુક લોકો યાર દિલમાં આવી ગયા હોય ને એ માણસો કેવી રીતના ભૂલાય કો?
હા,
હે, ખતરનાક હોય છે યાર.
આપણે કોઈનું બહાર નથી પાડવું, સમજ્યા? આપણે દોસ્તીમાં થોડીક મહેફિલ બગડી ને એટલે આપણે થોડાક પાછા પડી ગયા, બાકી બીજી વાત કઈ નથી.
હોય હોય. હં હં હં. આમ શું કરો કામ ધંધો? ખેતી કામ જ?
બસ ખેતી કામ ને બસ મોબાઈલમાં આવડી વીડિયો બનાવતા ને ઉપડી ગયું એક આમ તો.
અને ભણવાનું?
ભણવાનું કોલેજ હાલે.
હમ હમ. એવું એમને. અને યુટ્યુબમાં કઈ?
યુટ્યુબમાં આપણી ચેનલ નવી બનાવી છે, 700 સબસ્ક્રાઈબ થયા છે કેવલ FB.
એવું એમને. ચેનલ તો મેં જોઈ હતી પણ મેં કીધું ફેક હશે. અમની ચેનલ ઓરિજિનલ ચેનલમાં તો કીધું ઘણા હોવા જોઈએ.
ઓરિજિનલ ચેનલ આપણે 10,000 સબસ્ક્રાઈબર છે
એવું એમને.
અને એ આપણે કોઈ પ્રમોશન પ્રમોશન કાંઈ કર્યું નથી, એમનામ થઈ ગયું.
એવું એમને.
આ તો પછી એ ચેનલ આપણે મારા ભેગા જે વિડીયો બનાવતા ને એમને આપી, એ બનાવે અત્યારે, આખું એક્સપેરિમેન્ટ થઈ ગયું.
હમ હમ હમ. ના ના, વાંધો નહીં.
મેં
હવે એવું તો રહેવાનું, પણ એમ કે ચાલુ કરી નાખો યાર, તમારા માટે સારું. અને અમે કઈ એવું નહીં કે તમારા માટે સારું કહીએ યાર, અમને જોવાની મજા આવે છે.
ના ના, એ તો ચાલુ કરવું છે.
આપણા ગુજરાતીઓનું નામ આગળ આવે યાર. ગુજરાતીઓ જેટલા આવા છે માણસો છે, સેલિબ્રિટી બની જાય.
હમ હમ તે કઈ કઈ વાંધો નહીં, ભલે ભલે હાલો એસ એમ ઠાકોર, પછી આપણે મુલાકાત કરી, બરોબર?
હમ. કઈ વાંધો નહીં, એ બાજુ આવીશ ને એટલે ચોક્કસ અમે ફોન કરીશું ને તમારી કાંઈ જરૂર પડે તો મતલબ ફોન કરીશું, બરોબર?
હમ
તમારે અમારી કાંઈ જરૂર પડે તો ફોન કરતા રહેજો.
કાંઈ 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 વાંધો નહીં, હાલો.
હાલો, જય માતાજી.
હા, જય માતાજી.